પીએમ સ્વનિધિ યોજના અંતર્ગત rajkot મહાનગરપાલિકા અને Food Safety and Standard Authority of India દ્વારા સ્ટ્રીટ ફૂડ શેરી ફેરિયાઓ માટે વિશેષ તાલીમ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ફૂડ સેફ્ટી અને સ્ટાન્ડર્ડ વિશે માર્ગદર્શન આપતા આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં સ્ટ્રીટ વેન્ડરો ઉત્સાહભેર જોડાયા હતા.
rajkot મહાનગરપાલિકા દ્વારા સ્ટ્રીટ ફૂડ ફેરી વિતરણ કરનારા લોકોને યોગ્ય માર્ગદર્શન મળે અને એમને યોગ્ય રીતે એ એમનું જે વેચાણ કરે છે ફૂડ, એમાં બધી યોગ્ય માપદંડ જળવાય એ માટે થઈને આજે એમનો તાલીમ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. rajkot મહાનગરપાલિકામાં બે જગ્યાએ, વેસ્ટ ઈસ્ટ ઝોન અને સેન્ટ્રલ ઝોનમાં અહીંયા કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને તમામ શેરી ફેરિયાઓને આમાં માર્ગદર્શન આપવામાં આવશે સરકારશ્રી દ્વારા કે તમારે જે કોઈ સ્થળે તમે જે ફૂડ વિતરણ કરો છો એ ખોરાકની યોગ્ય માપદંડ જળવાય, આપણે લોકોની સ્વાસ્થ્યને નુકસાન ન થાય એ રીતનો આપણે એમને ખોરાક આપીએ. આજુબાજુના વિસ્તારમાં પણ જ્યાં તમે આ વિતરણ કરો છો ત્યાં સ્વચ્છતા જળવાય, આ સમગ્ર બાબતની માહિતી અહીંથી આપવામાં આવશે. અત્યારે અંદાજિત 1000 જેટલા શેરી ફેરિયાઓનું રજિસ્ટ્રેશન કરવામાં આવ્યું છે અને એ તમામ લોકોને અહીંયા સરકારશ્રી દ્વારા જ અહીં માર્ગદર્શન આપવામાં આવશે.
આનાથી લોકોને શું લાભ થશે?
આનાથી લોકોને એક તો આપણા લોકલાડીલા વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની આ શેરી ફેરી યોજના એ ખૂબ સફળ યોજના છે કે કોઈ પણ વ્યક્તિને ધંધો કરવો છે તો સરકારશ્રી દ્વારા એને સીધી જ 15,000 રૂપિયાની લોન મળે છે. એ લોન ભરપાઈ કરે પછી 25,000 અને ત્યારબાદ 50,000 અને 2 લાખ રૂપિયા સુધીની લોન મળે છે. એટલે આત્મનિર્ભર ભારત બનાવવા માટે થઈને સરકારશ્રીની આ ખૂબ સુંદર યોજના છે અને આ યોજનાના માધ્યમથી લોકો ખૂબ સારી રીતે પોતાના ઘર આંગણે પોતે આત્મનિર્ભર થઈ શકે છે, પગભર થઈ શકે છે. પણ એની સાથે સાથે એ લોકો જે કાંઈ વસ્તુઓનું વેચાણ કરે છે એ વસ્તુઓમાં ખોરાકનું યોગ્ય માપદંડ જળવાય અને હાઇજેનિક ખોરાક, લોકોનો સ્વાસ્થ્યપ્રદ ખોરાક મળે, આજુબાજુના વિસ્તારમાં પણ તમે એને સ્વચ્છતા રાખી અને સારી રીતે તમે વસ્તુઓનું વેચાણ કરી શકો, એ માધ્યમથી તમામ લોકોની સ્વાસ્થ્ય અને તમામ લોકોને આરોગ્યપ્રદ ખોરાક મળે અને એમને યોગ્ય માર્ગદર્શન મળે એ સરકારશ્રીનો આ મુખ્ય ઉદ્દેશ છે અને એના માટે થઈને આ સરકારશ્રી દ્વારા આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. હું આ માધ્યમથી આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને અને rajkot મહાનગરપાલિકાને ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છા આપું છું કે ખૂબ સારો આ વિચાર અને ખૂબ સારું માર્ગદર્શન આ માધ્યમથી તમામ લોકોને આપવા જઈ રહ્યા છે.
નગરપાલિકા દ્વારા PM Svanidhi 2 point street food વેન્ડર્સના તાલીમ આપવાના વર્ગમાં અને કાર્યક્રમમાં ઉપસ્થિત આજના ઉદ્ઘાટક 69 વિધાનસભાના ધારાસભ્ય આદરણીય ડૉક્ટર દર્શિતાબેન, બંને વોર્ડ નંબર 9ના અમારા ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર દુર્ગાબા જાડેજા, 1 નંબરના કોર્પોરેટર દુર્ગાબા જાડેજા અને બેન દક્ષાબેન વસાણી, ડેપ્યુટી કમિશનર ધડુકજી, વેસ્ટ ઝોનના city એન્જિનિયર કુંતેશ મહેતાજી અને કોર્પોરેશનના સર્વ અધિકારીઓ અને આપ સૌ આજે જે તાલીમ લેવાના છો, જેમ હમણાં જ બેને વાત કરી કે આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આ સ્ટ્રીટ ફૂડ કે સ્ટ્રીટ વેન્ડર આ યોજના આપી અને ખાસ કરીને અહીંયા ચિત્રમાં પણ દેખાયેલું કે બહેનો આત્મનિર્ભર થાય, બહેનો જે જે વસ્તુઓ બનાવી અને જે વેચશે અને બહેનો આત્મનિર્ભર થાય, એવી જ રીતે ભાઈઓ એના આજે ફૂડની સેફટી એનો તાલીમ વર્ગ છે. તો ભારત સરકાર અને ગુજરાત સરકાર બંને લોકો, બંને સરકારો ભારતીય જનતા પાર્ટીની આપના માટે ખૂબ ચિંતિત છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ હોય કે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ હોય, તો આપ સૌ આજના આ વર્ગમાં તાલીમ લઈ અને તમારા રોજગારમાં ઉન્નતિ કરો એવી ભગવાન પાસે પ્રાર્થના. અને આપ સૌ અને મંચસ્થ મહાનુભાવોનું rajkot મહાનગરપાલિકા વતી હાર્દિક સ્વાગત કરું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.